DNTV, a leading local news channel of Vadodara.
Maharaja Sayajirao યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 14મી જાન્યુઆરી એટલે કે 2019માં પુલવામા આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો તેમાં જવાનો શહીદ થયા હતા, જેને લઈને આજનો દિવસ બ્લેક ડે દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેને લઈને આર્ટસ ફેકલ્ટી ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના દિવસે વેલેન્ટાઇન ડે નહીં મનાવીને 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.
યસ.
આજરોજ એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વેલેન્ટાઇન ડે નહીં, પરંતુ આજે બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે. 2019ના રોજ પુલવામા જે અટેક થયો હતો, આપણા 40 જવાન શહીદ થયા હતા, એને આપણે આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.